Palanpur નગરપાલિકા ફાયર વિભાગને સરકાર દ્વારા રેસ્ક્યુ ક્રાફ્ટને મશીન ફાળવવામાં આવ્યું છે. આ મશીન પાણીમાં ડૂબતા માણસોને બચાવવાની કિનારા સુધી લાવવાનું કામ કરશે અને આ સમગ્ર કામગીરી રિમોટથી કરવામાં આવશે, જેનું ટેસ્ટિંગ દાંતીવાડા ખાતે કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં આગામી ચોમાસાને ધ્યાને લઈને પાલનપુર નગરપાલિકાને સરકાર દ્વારા આપત્તિ સમયે લોકોના જીવ બચાવવા માટે એક બોટ અને રેસ્ક્યુ ક્રાફ્ટ મશીનની ફાળવણી કરવામાં આવી છે, જેમાં રેસ્ક્યુ ક્રાફ્ટ મશીન રિમોટ કંટ્રોલથી ઓપરેટ કરવામાં આવે છે, જે 1 કિલોમીટર સુધીના અંતરમાં કામ કરી શકે છે. જેથી દાંતીવાડા ખાતે આ મશીનનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, જેમાં દાંતીવાડા ડેમની પાછળના ભાગે પસાર થતા પાણીમાં એક યુવક ડૂબી રહ્યો છે એવી મોકડ્રીલ કરી, જેને રેસ્ક્યુ ક્રાફ્ટ મશીનને રિમોટ કંટ્રોલ દ્વારા ઓપરેટ કરી મશીનને નદીમાં મોકલી ડૂબતા યુવકને બચાવવાની કિનારા સુધી લાવવામાં આવ્યો હતો. તેમજ પાલનપુર નગરપાલિકા ફાયર વિભાગને ફાળવેલી બોટનું પણ ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, જેથી આગામી સમયમાં ચોમાસામાં પૂર તેમજ નદીમાં ડૂબતા માણસોને બચાવવા અને આપત્તિ સમયે લોકોના જીવ બચાવી શકાય તે માટે મશીનનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું છે. તો જેમાં fire officer Pradeepbhai Barot, wireless officer Jagdishbhai Joshi, landing fireman Mahadevbhai Thakor સહિત ફાયર વિભાગનો સ્ટાફ હાજર રહ્યો હતો.